સુરતમાં છેતરપિંડીના અને ડુપ્લિકેટ વસ્તુ વ્યક્તિના ઘણા કેસો સામે આવ્યા છે. હવે બોગસ પ્રમાણપત્રનો કિસ્સો પણ સામે આવ્યો છે. કતારગામ જીપીએસસી થયેલી 25 વર્ષીય યુવતીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મૂકી સરકારી નોકરી મેળવવાનો લાભ લીધો હતો, જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતા પિતાનો બક્ષીપંચનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું હતું. આથી સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે પિતા પુત્રીની ધરપકડ કરી છે. ફરિયાદના આધારે પોલીસે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. હાલમાં રેખા ખટીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી હતી. જોકે શાંતિલાલ ખટીકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવી આગળની તપાસ કરશે. રેખાનો ભાઈ અમદાવાદ પાલિકામાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે અને પોલીસે કહ્યું હતું કે યુવતી નામે રેખા ખટીકે 30/5/2016 જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા 31/3/2016નું શારદા વિદ્યા મંદિર સિંગણપોરનું લિવિંગ સર્ટી તથા પિતાના આધાર તરીકે રજૂ જૂની તરેડ પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનું એલસી રજૂ કર્યું હતું. આ બંને પ્રમાણપત્રોના આધારે કચેરીએ 30/5/2016 હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હતું. રેખા ખટીકે વર્ષ 2023-24માં નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગાંધીનગર હેઠળની મદદનીશ ઇજનેર civil 2 વર્ગ 2ની સીધી ભરતી સંદર્ભે ફોર્મ સાથે જાતિ પ્રમાણપત્રની નકલ મૂકી હતી. તેમાં રેખાના બક્ષીપંચના દાખલા અને પિતાની એલસીની ખરાઈ કરતા આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. જે ભાંડો ફૂટતા જ સમાજ કલ્યાણ વિભાગના જીતેન્દ્ર ચૌહાણે અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે પિતા અને પુત્રીની ધરપકડ કરી છે.